નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. બોતેર જસદણ વિછિયા વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જાહેર. કુંવરજી બાવળિયા ભારતીય જનતા પાર્ટીમાંથી જાહેર કરવામાં આવ્યા. મોડી રાત્રે પ્રદેશમાંથી આવ્યો ફોન, તૈયારી કરી દેવા સૂચવ્યું. કોળી સમાજના આગેવાને બાવળિયા. કુંવરજી બાવળિયાને ભાજપે ફરીવાર કર્યા repeat.
લઈ લેજો ગાડી.
Reporter Jignesh Siddhpara, Azad Media Live, Jasdan.
આને પિયુષને Piyush, આપણે નથી ઓળખું તો લઈ લઈએ. બસ સ્કૂલના વિદ્યાર્થીઓનો.
હું બાપુ આજે અમરાપુર સંસ્થા નીકળ્યો આજે ઉમેદવારી ટિકિટ જાહેર કરીને નામની યાદી. હું બાપુ આજે અમરાપુર સંસ્થા નીકળ્યો આજે ઉમેદવારી ટિકિટ જાહેર કરીને નામની યાદી તો ત્યાં જગ્યા ઉપર આવી જાઉં છું. હા હા, હું આવીને ફોન કરું.
કુંવરજીભાઈ, જે રીતના તમને ભારતીય જનતા પાર્ટી તરફથી રિપીટ કરવામાં આવ્યા, શું કહેશો?
આદરણીય પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલજીએ લગભગ રાત્રિના અઢી વાગે ટેલિફોનિક જાણ કરીને જસદણ વિધાનસભા બેઠક ઉપરથી મને ફરી વખત ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા માટેનો એમના તરફથી આદેશ થયો છે. અને ખાસ કરીને ભારતીય જનતા પક્ષનું હાઈકમાન્ડ આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ, આદરણીય સી આર પાટીલજી, ભૂપેન્દ્રભાઈ અને નડ્ડાજીનો પણ હું હૃદયથી આભાર માનું છું. સાથે સાથે જસદણ વિસ્તારની જનતા, સમગ્ર સમાજના લોકો જે વર્ષોથી મારી સાથે રહ્યા છે અને એ રીતે મને ભરોસો અને વિશ્વાસ છે કે આ વખતે પણ ખૂબ સારી બહુમતીથી આપણે આ ભારતીય જનતા પક્ષની બેઠક જીતશું. આ વિસ્તારની જનતાને જે રીતે એમની અપેક્ષાઓ હતી એથી પણ વિશેષ આ વિસ્તારના કામો માટે હંમેશા હું લોકો વચ્ચે, પ્રજા વચ્ચે રહ્યો છું અને આ વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય એ મારો ઉદ્દેશ છે અને એ ઉદ્દેશ પાર પાડવા માટે આ વિસ્તારની જનતા અમારી સાથે, ભારતીય જનતા પક્ષ સાથે રહેશે એવો મને ભરોસો અને વિશ્વાસ છે.
કુંવરજીભાઈ, શું કહેશો, જે રીતના કોંગ્રેસમાંથી તમારો ચેલો લડી રહ્યો?
ભાઈ શ્રી ભોળાભાઈ જે કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે, એમની ઈચ્છા તો ન હતી, પણ પરાણે પાર્ટી તરફથી જ્યારે આદેશ થયો છે ત્યારે મારી સામે લડ્યા છે. પણ એની સાથેના જે મારા બીજા મિત્રો હતા એ લગભગ બધા એનાથી વિખૂટા પડ્યા છે. એટલે ભાઈ શ્રી ભોળાભાઈ ખૂબ એને કંઈ ભૂંડી રીતે હારશે એમાં કોઈ શંકા નથી.